એટલે કહેવાનો મતલબ એવો છે મારો કે જ્યારે જ્યારે લાભ ખાટવાની વાત હતી ત્યારે જે ચહેરાઓ થઈ ગયા હતા એને લાભ ખાટ ખાટ્યો છે અને અત્યારે ક્યાં છે બધાને ખબર છે. ઘણા લોકો, જો હું એવું માનું છું કે આ આંદોલનથી ત્રણ પ્રકારના લોકો મળ્યા. એકને રાજકીય અને રાજકીય લાભ ખાટવો હતો, એક કોઈને આર્થિક લાભ ખાટવો હતો અને એકને રાજકીય અને આર્થિક બંને લાભ ખાટવા હતા. અને ચોથા લોકો એવા હતા કે જે ગમે ત્યાં છે, જ્યાં પણ છે, ભાજપમાં છે, કોંગ્રેસમાં છે, કોઈ સંગઠન હારે જોડાયેલા છે કે આપમાં છે, ક્યાંય પણ છે, પણ સમાજની વાત આવે ને ત્યારે સમાજ સાથે ઉભા રહે છે. એવા બહુ ઓછા લોકો છે. મનોજભાઈ છે, અલ્પેશભાઈ છે, એવા બહુ ઓછા લોકો છે. બાકીના લોકોને અત્યારે દસ વર્ષે યાદ આવ્યું છે કે હવે સમાજને આપણી જરૂર છે, પાછું બોલવું પડશે, કારણ કે એને ટિકિટો નથી મળી. મને દસ વર્ષ પછી અમારી એક ગાંધીનગરની એક મિટિંગ બોલી હતી, બોલાવવામાં આવી હતી અને ગાંધીનગરની અંદર બધા જ લોકો ભેગા થયા હતા, આંદોલનના જૂના જૂના લોકો પણ ભેગા થયા હતા. પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક એની અંદર કહેવાય ને કે આ આવશે તો હું નહીં આવું, આ આવશે તો હું નહીં આવું, એવી એક લાગણી હતી.